સારો તાપ લાગે છે ને વાયરો અમૂળદો નહીં ને લાઇટે જતી રહેલી છે હારી. ગરમીના પલળી રહ્યા છીએ, કંટાળી જવાનું. અલે હા રવજી, અત્યારે તો જઈને આવ્યો? આવો, આવો, બેહો બેહો.
ખેતરમાં જતો બાજરી વાઢવા. કેવું કે સજી હારો હોય
અલે હું ભલા મોણા દાળો હાથમાં હજી ખેતરમાં ખેતરમાં તો શું કરતા હતા ખેતરમાં?
ત્યાં શું કરા કયો?
અત્યાર સુધી દાળો હાથમી ગયો છે ને.
બાજરી વાટતા હતા.
એટલે બાજરી ભલા મોણા વધની વેળામાં બાજરી વઢાય
વાઢવી તો પડક, ત્યાં શું કરા કયો? મજૂરે મળતો નહીં.
એમ તો કેટલી વાઈ છે તે હવારોના વાઢવા ગયેલા હતા કુ.
બે વીઘા આવી હે.
ઓહો, કેટલી વાઢી વાઢી રહ્યા.
ના ના, તો ત્રણ ચાર પાડે જો બાચી હે.
મારે લે પેલા ખેતરમાં હારા બુવાળ ગોદાવાના હતા, તે મોણા મળતો નહીં, કંટાળીને બે ત્રણ દાડી રખડતો હતો.
હમ હમ
તારનું કાલ કંટાળીને આ રે ને પેલા આપણા વાહમાં મથુરજી ઈ વન કીધું છે એ વહકો કરીને હા ના ના કહેતા ના પછી શિખર કાલ આવી છે કે નહીં આવતા.
અલ્યા ઈવન લાવતા નહીં યાર.
કેમ?
અલ્યા અમારા ખેતરમાં બાજરી વાઢવા આવ્યા હતા ને,
એટલે યાર આપણા વાહમાં તો અત્યારે હાલ હીરા જ ચાલે, બીજું કોણ મજૂરી કરવા માંગે હતા?
પણ મારા ખેતરમાં બાજરી વાઢવા આવ્યા હતા રહ્યા.
હમ
તે વાઢી થોડો ઘણો વાઢે ને એકલો સતી વાળો નહીં અંકાત, એ તો બે જ રે, કશું કામ જ કરતો નહીં યાર.
હા, હું વળી જોયો નહીં. મેં તો મધુરજીને કીધું છે એટલે એક મોણો લેતા આવજો એમ, જેને લાવી ને ખરા.
લાવતા નહીં, રોશન માર્યો તમારું મય.
કાલની વેળા મારે એક વેળાનું જ છે, કાલની વેળા આવી તો વળી પટી જાય. એટલા થોડા સી શેળા બુઝા વરસાદ બરસાદ આવ્યો છે તે વળી ચોમા બાબા થાય અત્યારે શેડીને મેલું તપતું થઈ જાય તો
તો પછી તમારી મરજી યાર, લાવવા હોય તો. પણ મારે તમે આવ્યા હતા ને વાઢવા બાજરી, તે ઘણી વાર વાઢે, આમ તો તગડી મેલ્યા, મૂકું સો રૂપિયા આલીને મૂકું, હાડો હાડો હોય કહું.
હમ આમ જે થાય ખરું. તાણ આમ આબ્બા તો દો, કાલ આબ્બાના છે કીધું છે વળી આમ આવી છે કાં તો ગાંઠા તો બીજો કોક મળી જાય તો મારે ઈવન અંગાતે જતા રહો.
હાડો તો હું જઉં.
હા રેડો, પોણી મોણી પીવું હો?
ના ના ચાલશે હેડો.
હા રેડો તાણો, આવજો તાણ.
હા એ હા.
હા લ્યો, ડોહું ગયેલું થયું તો હજી દાડો હાથમાં બાજરી વાઢીને આવે. આ બધું છોકરાને બોકરા કોઈ કોમ કરતા નહીં, ડોહું બાપડું ગયેલું થયું તોય હજી મજૂરી કરવી પડે. હું તાણ હેડ, આ કંટાળે હારું. તમે તો પંખો લાઈટ આવી છે, પંખા બી આવવા દે, તાપના બફાઈ જવાય છે બહાર તો. અરે મથુરજી હેડો કે લ્યા, તમે મોણા અંગાત લઈ લઈને આવ્યા છો, હવળા હવળા હેડો યાર, ચાલે ખેતર હું પોકસ્યું.
આટલું તો હેડી એમ ચેટલું હેડ હેડ કરવાનું.
હું આટલું હેડો, હજી તો ઘણું આગું ખેતર છે, થોડું આ ટુકડું પડ્યું છે. પછી હમણાં બારે નહીં વાગીને હમણાં હાલ કે હેડો ઘેર.
આઈ જા હમણાં ઘડીક વારમાં. હું ડબલ મુઠે બોલો યાર.
હારાડો ખટકો રાખજો.
પહોંચીએ રો.
એટલે મથુરજી આમ તોથી મોણો તમે આવો લા, શત્રુ ચશ્મા આવું કોમ કરશે ખેતરમાં?
અલ્યા બેંગ્લોર નો હું લ્યા.
એ લાયા અમે મજૂર બહુ આગળથી લાયેલા.
હમ પણ આ શત્રુ ના બધું એના ઠાઠમાં હું કોમ કરશે?
અરે કરશે ઠાઠ તો ઠઠાળો હોય નો.
હા હેડો ખેતરમાં હેડો, ખબર પડે
એ એ તો ખબર પડશે
હા હેડો.
કેટલું કોમ કરે છે.
પછી જોઈએ એ.
હા હેડો જોઈએ તો ખરા કેવું કોમ કરે છે.
તમે જોઈ જો ને મજૂર.
હા
હારું કેટલું આગું હજુ શેતર યાર.
બસ આવી ગયો, હમી વાળ દેખાય એટલે જ છે.
હું આઈ ગયું આઈ ગયું ઈમની હોય તો ઠેર મેં લંકામાં લંકામાં ખાલી દેવો કહું શિખર.
પેલી વાળ દેખાય એટલે જ છે બસ.
એટલે આ મથુરજી હારું કાઠું કોમ લાગતું નહીં.
કાઠું તો કોમ લાગે પણ હવે કર્યા વગર તો છૂટકો નહીં.
હેડો તો ખરી જોઈએ ચેવું હોય ચેવું નહીં, પછી આપણે કર્યું કોક.
હા પછી તમે તાર તમને રજ ભજ તો રાખજો વળી.
કયો વાંધો નહીં, હેડો
એનો ને આગળ નપો. આ તો જવા દો ને હવે ઓમ ઓમ કરતા છેક કેટલો પોકાશે લાગે લંકા પોકાશે.
બસ આવી ગયું યાર મધુરજી. જુઓ આ ડાળો બધો રહ્યો ને આપણે ગોદી નાખીને પેલી વાળી વાળી નાખી દેવાનો.
હા
આ બધો સીદડીઓ રહ્યો ને એના બુવાળ ને બુવાળ ગોદવાના છે આપણે.
હા આ બધું ખોદી નાખવાનું.
આ બધું આ બુવાળ ગોદવાના છે. આ સીદડીઓ રહ્યો ને બધો હોમની વાળી નાખી દો આખું ગોદી ગોદીને હેડો.
મારું બેટું બહુ સીજડા હો.
હો એ તો ગોદો તાણ હું હવળાવો તો પોણી બોણી લાવું હેડો તમારા માટે હો.
હા
હા પોણી બોણી ભરતાવ તમારા માટે નકું પીજે તડકાના.
તડકાનું તો બધું પીસ્યું.
એમ જેવું લાવજો પણ
હા એમ જેવા ગોદવાનું ચાલુ કરો તમે પેલા હેડો. આ એમના આમ હળા હાટ વગાડ્યા તમે.
આપણને એમ જેવું લાવજો.
હા હેડો ગોદવાનું ચાલુ કરો પેલા હેડો.
હા
હા કરીએ તો તમને પસંદ હે ભાઈ?
આપણે શું ખબર આપણે શું ખબર આપણે થાય એટલું કરવાનું ને બુના આપણે કઈ કોઈ મોટી માને નહીં કરવું તો પડે આપણે, પણ આપણે જોઈએ કોમ રજા ભજે તો આપણે કોક કરીશું.
ઉતાળું બોલો યાર. હા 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 કરવું તો પડે. હા એ તો વાત સાચી, જોઈએ હેડો.
હે આપણે હું શું કહું તમને, મજૂરીનું તમે નક્કી કરી દેજો.
હા મજૂરીનું તો નક્કી કરીએ પણ મજૂરી હવે કેટલા સુધી પોહા જોઈએ એ ત્રણસો ત્રણસો કે
હું હારી ત્રણસો કહો તમે,
હવે ત્રણસો આલ્યા બેટી ચલાક આયા હો રોક.
પણ મને કાઠું પડે એનું શું?
હું કાઠું પડે હું કરવા આયા ચશ્મા બસવાનો ઠાઠ કરવાનો શું આવતો તો તમારે?
એટલે પણ એકસો સિત્તેર ના તો હું માવો ખાઈ જઉં લ્યા.
અરે
મને ન મજા આવી યાર, પણ હા જોઈએ ખરું જોઈએ.
જુઓ પેલા જુઓ અમાર ગોબડાની મજૂરી જુઓ, એ ઠાઠ હતો ને વાયકણનું જુઓ ખબર પડશે.
હા હારું હેડો જોઈએ. હા હેડો જોઈએ.
આ બધા છાળા તાર જ કાઢવાના હે.
હા હા જોઈએ.
હોવે.
અને તમે કશું નહીં કરો બેટી ચોત કરવું પડી.
અરે કરીશું. અલ્યા ઓને લાગે બિયાલ
અને નહીં કોઈ દાદા ઈ અમે તમે કે તમારા મનમાં હું ધાર્યો.
કશું વાંધો નહીં.
હા હેડો
હેટ ચાલો તું કદાળી પકડ.
લાવો કદાચ લાવો. એટલે એ જોઈન કોમ કર કે બુડું ધોતિયું બગડી.
હવે કરવું નહીં અને વધારની જફા મારી કુટકુટ ના કરે. જો એક મણિયા માતાજીના મારું હટી રહ્યું, દિમાગ ના ખાખા કરે.
એટલે આ બુડું હા હા કર હા હા કર
આયો હોય ને તો હમો હમો રહી જાય કરે. એકી કદાડીએ તો બે ફેફો કાઢી નાખે તારા મગજની પથારી ફેવડતું હોય તો એમ થાય હજુ મનમાં કે લાય લ્યા
હા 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 તમે કયો તમે કયો તો હું કરું કે બુડું?
લાય કે એક કાલું આમ. હા લે કર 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 પથારી ફેરવી નાખી મારી.
તમે કયો તો કરું કે? પકડો છત્રી પકડો, છત્રી પકડો, છત્રી પકડો, પકડો છત્રી પકડો.
કર કર હું જોઉં. હા લે પકડ્યું.
આ બાજુ આય છત્રી સોયલો આપવા દે.
અલે તું નવાઈ નો આવ્યું?
હા નવાઈ નો જુર છોતરી આવી જો ચોપડું બને.
અલે ઓને લાગે ઓને પથારી હું ફેરવી નાખી. લે હેઠ ખોદ ખોદ સોનું મોનું હેઠ ખોદ નવાઈ નો તું આવ્યો હોય તો.
ભાવ ઓછા જ પણ જો કારો ના પડવો જોઈએ. ઓય ઓય
અમે તું કાઢ્યું છે લે.
અલે ઓય એમ કહું.
અલ્યા અમે તું કાઢ્યું છે.
અલે ઓય
એ વધારે પૂરતી જફામારી ના કરે, સોન મન ખોદે જા. દાડી પ્રમાણે આવ્યો ને, જો આટલું કોમ મળ્યું એટલું સુકર મોન તારા.
અલ્યા શું કેતો હશે બુડો રહ્યો?
હા તું સમજ હું ઓય આ તને કોમ,
અલ્યા તું તહેનાની મજૂરી લઈ જા, તહેના તો માવા ખાઈ જો લે હું.
અલ્યા ઓય તને કોમ મળ્યું ને એ તારે સુકર મોન.
અલ્યા અલ્યા શું કેવું?
વધારે પૂરતી વાત કરતું હોય તો ખોદ સોન, ખોદ ખોદ ખોદ, લે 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 ખોદ ખોદ ખોદ, હું જોઉં.
તું તું સતલે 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 સતલે
એ તારા તારા શહેરમાં એવી રીતના ના મળે. પેલું ખોદ, અરે ખોદ,
થાક લાગ્યો, થાક. ના ના થાક લાગ્યો, મા માથી નહીં થાય, મારાથી થાશે નહીં.
અલ્યા ખોદ ને ભાઈ.
તમે પકડો, તમે પકડો, લાવો છત્રી લાવો. તમારાથી નહીં થાય, મારાથી નહીં થાય, પકડો, મારાથી છોડ દે.
એટલે તને લાવ્યો હું કરવા?
અલે એ ગોમડાનો તું પાવર ના કરતો.
હેટ હેટ, આ તો હસીરામ કાઢું. હેટ આગુદા
અલ્યા કાંકરિયામાં ફરવા વાળો મો નહીં સમજતો શું હશે તું?
ઉઠાય ઉઠાય, મારા ઉપર છત્રી રાખતું, છત્રી ઉપાડ હેટ, ઉપાડ હેટ, આ બાજુ જા હેટ.
છત્રી લાય, છત્રી લાય, છત્રી ઉપર. હા લે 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 કોમ કર, લે કર કર કોમ કર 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 કોમ.
મારા ઉપર છત્રી હવે તું રાખ, મારા ઉપર છત્રી તું રાખ.
અલે આ ગોમડિયા બધા બોલે ને કરવું તો કર.
જોઈએ ગોબડિયાનો પાવડા કે શહેર વાળા.
હા જોયું,
ગામમાં જઈને આવ્યો કે શું કરી દીધું? એટલે આ મથુરજી તમે કોઈ કર્યું નહીં હજી તો.
ચાલ યાર, આટલા તો બાવળિયો કાઢ.
આ ઠેર ગામમાંથી હું પાણી ભરીને આવ્યો ને આ કેમ બેહી રહ્યો?
હા કયો
આ કેમ બેહી રહ્યો? અરે તમે મોણા લાવ્યો કોણ લાવ્યો યાર? આ બેહી રહેવા માટે લાવ્યો?
મારાથી કોઈ કોમ થતું નહીં ભાઈ, મારાથી કોઈ કોમ થતું નહીં.
આવું હતું યાર મધુરજી?
ના ના મારાથી કોઈ કોમ થતું નહીં, હું બેહી રહ્યો.
મારે તો મજૂરી આલવાની છે યાર.
આ હું પોની પી અને હેડ્યો, મારાથી કોમ થતું નહીં.
આવું હતું યાર મધુરજી?
ના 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 મારા કોમ નહીં થતું.
બાબા ફોન કે
તમારે ત્રણસો ત્રણસો રૂપિયા હાજરી બેની કરીએ, છસો રૂપિયા મારા મફત ના આવી તે તમને આલ દઉં હું.
વાત તમારી સાચી, હોભળો મારી વાત. એરા ના અત્યારે બહારથી આયેલા,
પણ બહારથી આવ્યા એમાં હું કરું? તમારે વ્યવસ્થિત બીજું મોણા લાવવું પડે યાર. આ આવું મોણા લઈને આ સતરો લઈને આપજો જો તો એલો કરીને બેહી રહ્યા હોય તો અત્યારે તડકો પડી ગયો ત્યાં સતરું લઈને ઉભો રહ્યો છે.
અલે આ બધું છત્રીને તો મારા લોચો પડી ગયા, બધું તૂટી ગયું યાર.
તમે હેઠજો હજી ખેતરમાંથી હેડો. હજી મારે તો આ લાકડો ને બાકડો બધો નાખવાનો હતો. તમે અચાનક ચિયા બહુ પાર લાવજો ગયો.
કશો વાંધો નહીં, હવે તમે કેમ કરી દો.
તમે તાર ઘેર તો હું તો બીજો મોણા લાઈન કરાવી દઉં જોડો.
અમારી મજૂરી આલજો.
મજૂરી ઘેર આવીને લઈ જજો હેડો. મજૂરી આટલી અડધી વેળાની એની મજૂરી હોતી છે.
ના ના હોય હોય જુઓ,
હજી કોઈ કર્યું નહીં. બે સીદડીઓ ગોદે હજી મારા લાકડો વાળી કરવાના, લાળી કોટા નાખવાના છે.
આ સીધા છેલ્લા ગોડ્યા આ જોવા બધું બગડી ગયું. અમારા ધોતી બોતી છત્રી બધી બધું તૂટી ગયું.
આ અમે મજૂરી કરીએ તેવા રેપ જેપ થઈ ગઈએ તાણા દાડાના ત્રણસો રૂપિયા આવી છે, મફત આવી છે. મધુરજી તમે લઈને નીકળો યાર. હેડજો, મારા ખોટી મગજમારી નહીં કરવી તમારા વાદે. આવા મોણા કદી મારા ખેતરમાં લાવતા ના યાર.
હા તો કોઈ વાંધો નહીં, એની જે મજૂરી થતી હાલ દો
હા જો લાવો અમારે કદાળી બદાળી લાવો ને તમે નીકળો જોડો.
તો મજૂરી હાલ દો.
મજૂરી ઘેર આવીને લઈ જજો. અત્યારે કોઈ ગુજામ લઈને ફરતા હોય મજૂરી ક્ષેત્રોમાં યાર.
હવે ઘરે આવે ચોકન ઘરે આવે અમે લેવા
તો પડ્યા હોય વળી મસાલાના દસ વીસ રૂપિયા બાકી ના હોય લ્યો. આ પડ્યા છે બીજા આવીને લઈ જજો હજી.
ચેલા હી જુઓ તો
એ જે હોય ગુજામ પડ્યા હોય તો મસાલા ના પડ્યા હોય, બીજા પૈસા થોડા ગુજામ ખાલી ખાલીને ફરતા હોય.
એસી રૂપિયા.
આ તો બીજા લઈ જજો તમે હજી ઘેર આવીને જોડો.
ત્રણસો પૂરી મજૂરી આલવી પડે તમારે.
ત્રણસો પૂરી નહીં મળે તમે ત્યાં દોઢો દોઢો રૂપિયા બે જણા લઈ જજો. અડધી વેળામાં કલાક કામ કરીને ત્રણસો ત્રણસો વતાવી જોડો.
પણ મુએ છો કોમ નહીં કર્યું, મુએ આટલું તો ખોદ્યું.
હાર જોડો તમે તાર હેડો હેડો જોડો, મારા નહીં કરાવ હેડો.
આ મેં નહીં કર્યું, આ બધું નહીં કર્યું મેં. હા લેડો નહીં કરો, નહીં કરો, લે.
કશો વાંધો નહીં, તમારી મરજી, હેડો તાર.
મારે આમ આવતા ના કદી મારા ખેતરમાં પગ જ ના મેલતા હવે.
લે લે ભાઈ, આટલા મળ્યા.
લાવો. આ તમે પૈસા લે, અમારી છત્રી તૂટી છે, ખાલી છત્રીમાં પૈસા આલી દેજો.
જો આ છત્રી તો હું ખાવા લઈને આવો? મેં કીધું છત્રો લઈ લઈને આવો. જોડો
આ તો તમારા જેવો ગોમડા વાળા નહીં, અમે કાળા થઈ ગયા.
હાથે જ કરવું પડશે. આ મજૂર કોઈ દાદો ના મારે.
આ કોમ કરું ભાઈ તમારું.
હાથે હાથે જ ગોદવું પડશે. આ મજૂરોનો હું વિશ્વાસ હારવાનો. એના કરતા મેં તો હાથે હાથે પોણો ને બોણો લેવા જો ને હાથે હાથે ગોદી હોય તો તારે એમ તો અડધું ખેતર ગોદી નાખ્યું હોત. અમે મજૂરોના વિશ્વાસથી આવું ને આવું.
લે કાળુ, આ ઓમ ના ઓમ તો ત્યાં પાર આવશે.
હા, તાને યાર બે મજૂર લેતા હો ને.
તું લેતા બે મજૂર ગમે તે એક બે જે મળે જા ઓટો મારતા હોય આપડો ચોપો.
હા એ હા, આટો મારતા હું લેતા હું. હા
હવ
હા, બે મજૂર ના પકડતા આવ્યો. હા
એટલે પિક્ચર નું શૂટિંગ નહીં કરવાનું યાર. તું તો મજૂર લાવ્યો કે ભાઈ જેવું લાવ્યો? આ
યાર, એ ચશ્મા વાળા થોડો વીઆઈપી માણસ.
તે કોમ તો કરશે કે નહીં ભાઈ?
કામ તો કરશે યાર, જોવું નહીં પડે.
મજૂર જ છીએ ભાઈ અમે.
હારો તે મજૂરી કેટલી લેવો?
મજૂરી હાલ દેજો ને આઠસો આઠસો.
હા તે આઠસો તો ના પોય, પાંચસો રાખો.
હા થોડું સમજજો તો.
હવ તો સમજીએ પછી હેડો, કોમ તો ચાલુ કરો પેલા જોવું પછી નક્કી કરીએ. હેડો
ના,
કોમ તો તમારે રેડી જ હશે.
પચાસ હો હાલ દે હેડો ને.
કોમમાં તમારે જોવું લગીરે નહીં પડે, જે જોવું નહીં પડે.
હા એ તો હું જોવું ને. ચાલુ કરો પહેલા દાંતેડું પકડો. તું એક જણ ભેગા કરો અને ગોદવાનું ચાલુ કરી દો એક બાર.
એ તો ભેગું કરી દે, હું ખોદવામાં તો ભૂકા કાઢી નાખે.
હવ હાલો પકડો.
અરે એ મેલો તમે તારા તારે આવવાનો સાઈડ મેલો. લ્યો આ દાંતણું.
એટલે ના આખશો ના ઢગલો કરવાનો.
અરે ઢગલો જ થઈ જા, આ બી હાલ જ ઢગલો કરી દઉં.
એટલે આ બુડા કેવા મજૂર વધી લાવ્યો તું, આ ભેળાઈ દે યાર.
પણ યાર મને શું ખબર હતી? ચો આપણે ભેરાવાની જરૂર નહીં, ભેરે એમ તો.
હા હેડો ચાલુ કરાવો.
હા ચાલુ કર.
હા હું તો બેઠો.
હા બેહો તા.
એ હા
ભાઈ આના એરંડા હા, એરા બધા ને કાઢવાના.
આ બધા જ કાઢી રાખવાના.
હવે આજના ખેતર ભેરા દેવાનું. હા હવે એ ભેરાવાનું છે કે ને વધુ વરસાદ ને વરસાદ પડે તો અત્યારે ભેરા દે તો બીજું વાવા થાય ને.
એડાઈ દેવાનું તો કાઢી દેવાનું. બોલતા શીખો યાર.
હું બોલતા શીખત છો કની?
ના રે તો બધું કરી દેવું હેડો.
હા તાના.
હા કશો વાંધો નહીં, આ બધા કાઢવાના છે ને એરંડા જ.
હા હવે કાઢવાના. હા હવે હવાના પેલા ભાઈને લાયા તો કામ કરાવજો.
ના કશો વાંધો નહીં, આ બધું નીકળી જાય, એ ચિંતા ના કરશો હેડો. એ તો કરશે, એ કરશે, એને પૈસા આલવાનું કીધું તો કરશે.
ચોકન
તું વધારે પૂરતી દંપાસ મારી ના કરે તો કરી દેવું અમે. જા
યાર શેઠે કીધેલું યાર, હું તો કરવું તો પડે, કોમે લઈને આયા તો હું વેઇટ કરે
તો શેઠના શેઠના જોડે જા, સોનું માનું બૈડ કર્યા વગર હેડ. ઓમ દસ કલાક નું ટે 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 વધારે પૂરતી આગળ વાત કર. હ એ અંડા બધા નીકળી જા, તું જા હેડ સોનું માનું, એ કોમ થઈ જા જા.
એરંડા યાર ફટાફટ કાઢવાનું. હા સોનું
હા વધારે પૂરતી વાતો કર આખો દાડો ક્યાં મિલતો.
ચોકાની વધારે પૂરતીની વાત કરું.
અરે બધા અંડા વેણ લઈને તું એક બાજુ ઢગલો કર.
એ જફા મારી કર કર કરી રહ્યું આખા દાડામાં ચરનું આવ્યું નવાઈનો કોન્ટાક્ટ લીધો હ. મોઢાનું ઠેકાણું નહીં ને કોન્ટાક્ટ લઈને બેઠું.
યાર કોમ બોમ કરો કે યાર વહેલું
એટલે આ બુડું કોમ નહીં થતું, હા ચરે બુડું
ચમ યાર. હા ચર
ચરે, પણ શું કર્યું કયો?
ના ચરો જોઈએ યાર, અત્યારે હા કામ કરવાનું યાર ફટાફટ થોડું
એટલે બુડું પોને બોને કશું નહીં, તમે એમને એમ છો કોમ કર્યો છો લ્યો.
યાર. કામ પાણી બાની મંગાય પડે કે
પછી સેમ હમણાં બે હમણાં ખવડાવો તો ફટફટ કોમ થાય. તમે લુખા પાને કોમ કરો છો, મેર ખાય.
યાર કામ હજુ થયું નહીં યાર, ચી રીતે સેવડામી ખવડાવું તમારે ચીવી તની પેલા કામ થાય પછી થાય ને.
ખવડાવો પરી, બધું ખવડાવો પરી તમારે. ના કોમ એમની ન થાય.
ના કામ કરવું પડે યાર, હજુ બાર વાગ્યા નહીં તમારે જેવી રીતે ખવડાવાય
હા તડકો જુઓ કે બુડો છત્રી એમને એમ બેઠો છે.
યાર. છે યાર પેલા તો બે મજૂર લઈને આવ્યા તો કશું કોમ જ નહીં કરતા.
એટલે તું લઈને આવ્યો બુડા, તારા હાચવા પડે કે
હું તો સાચું કહું કે ભાઈ હેને જલ્દી ભેરાવો તો યાર માનતા નહીં.
ચોથી ગોતીને લાવ્યો આવા?
શી ખબર હાથમાં આવી ગયા આવા છે અહીં નકો
એટલે હેડ જે હેડ.
આગલા જો બધું બેહો કે હવે હું
આટલો આટલો તો બેઠા.
હવે બેહો ઘડીક વાર હવે.
પેલા આવે ને પેલા આવે ને તરત જ તરત જ કોમે વળગી જવાનું, બાકી બીજી જફા મારી કરવાની જ નહીં.
હમ હમ વર્ગી જાઓ. બરાબર બરાબર,
હું કહું તરત જ કોમે વળગી જવાનું. અકર એ રહ્યા ને પાછા હારા નહીં, પાછા ધોકાવે એવા પાછા હોર રાખજો એટલું એટલું.
કઈ વાત કઈ વાંધો નહીં.
લે આ બધું એમને એમ પડ્યું હો.
હા ને
ઓહો, જબ્બર ટાટા સાહેબ બેર્યા લે.
જો અમે બેઠા યાર, આ કોમ તો કરે જઈએ, આટલી ઘડી તો કોમ જ કર્યું.
આ કોમ કરી બુડું.
અલે અલે કને બનાવ હતું? અને અહીં ભાડે લે, હું તોથી જ આયો જોઈ રહ્યો.
અલ્યા ભાઈ કોમ એ તો ઘડીક વાર તો બેહાય પછી એવું તો ના હોય હમુરદો યાર શેઠ.
આ આઈને જોઈ રહ્યો. હા, આ હું મારી હગી વાસે ભાડી વન કે નહીં બેહી રહ્યો.
હા કોણ
આ સીટી બેહવા આવ્યા તમે તાણા છત્રી વટે આ બે જણ ટાટા સાહેબ બેઠા બેઠા વાતો કરી રહ્યા હો.
કયા સમ અમે કોમ નહીં કરતા?
તાર શું કામ કર્યું બતાજે?
આ આ આ કોમ નહીં કર્યું, આ બધા અંડા તોડી રાખ્યા.
આ એક લાઈન પૂરી નહીં કરી હજુ, ત્રણ ઈંડા ગોદ્યા.
અલ્યા
આ જો પેલા ખાડા દોડ્યા હી અમે.
આ નહીં કરે
એટલે ખાડા નહીં કરવાના તારો ભાઈ, ઈંડા ઉડવાના.
આજે પતા મેં અંડા કાઢે, તમારે ખેતરમાં આવવા નહીં પાછું.
એટલે એક ના એક જગ્યાએ આમ ગોળ ગોળ કરવાના.
તાને યાર કામ થાય તાને મેરાવો.
હું આય આય હું કોમ કરે?
એટલે એ કોમ કરતો હતો પણ મને બોલાવા આવ્યો કે પેલા
હા તાને યાર તમે કોમ કરતા નહીં,
એક કલાકનું રખડી ખાય હ, એક કલાકનું રખડી ખાઈ રહ્યું.
કોઈ કોમ કરતા નહીં. એટલે આ મારા મજૂર ઉપર મને વિશ્વાસ હ. આ તો આયરો તમને લાવે એટલે.
આટલું તો કરીએ છીએ, વાત કરો
એટલે ના કશું નહીં કરું, નીકળજો તમે.
હજુ કશું કોમ જ નહીં થયું ને.
હા
હો
હા નીકળો યાર.
તો આ આલી દો મારી દાડી.
એટલે દાડી હની દાડી લે, તઈ ઈંડા ઉડ્યા એની દાડી.
અલ્યા તઈ નહીં હોર, એટલે હોમાં શેઢો તો જોઈ યાર.
હજુ અડધો દાડો તારો થયો નહીં અને ફેશનમાં ફેશનમાં પાછા દાડી માગી.
અલ્યા પણ ફેશન કરે ખરી, ફેશન આયરો કરે.
હા
આ તેવું કામ કર્યું બતાવજે.
અલે પણ આટલું તો કર્યું બુડા.
એટલે કોમ કર્યું કેવાય?
ચોકડ કર્યું દેખાડો તો એક ઈંડું તો દેખાતું નહીં ભેરાયેલું.
હું ખાલી દોત જ બતાવી દઉં, આ નહીં કર્યું? હું આયો હું કર્યું?
આ હું કામ કર્યું હતું એ બતાવજે.
હા
વાત કરે દર વખત કે કશું નહીં કર્યું, કશું નહીં કર્યું. આ કર્યું જ નહીં, અમે કોમ જ નહીં કર્યું.
કલે તું એ હેડ જેવાથી નેકળવાનું કરવાનો, કશું નહીં મળે, નેકળવાનું કરવાથી
અલે હું આના આમ હેડ.
એ એ હેડ્યા હેડ્યા નેકળો હેડ્યા હેડ્યા નેકળો હેડ્યા.
જતેલા તું એક ફેશન મારા વગર નેકળ. આયા કોમ કરવા દાડી બાળી કોઈ નહીં મળે, જાકો.
એના કરતી તો પેલા સવજીજી હારા, તે અડધા પૈસા આલ્યા. આ તો રહ્યા ઉપરથી મારીને કાઢી મેલ્યા આપણા. લે.
વાત સાચી છે.
હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.